टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુનિશ્ચિત કરી શકીએ તો આજે તારીખ થઈ રહી છે 29 ડિસેમ્બર 2024. આજનો વાર એટલે રવિવાર. તિથિની વાત કરીએ તો માક્ષર વદ ચૌદસ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે જ્યેષ્ઠા. યોગની વાત કરીએ તો આજે ગંડ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિકરણ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે વૃશ્ચિક રાશિમાં છે, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભ અશુભ મુહૂર્તો અને દિન વિશેષ વિશે. એ પહેલા જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય આજે સવારે 7 કલાક અને 20 મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 2 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 19 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 2 મિનિટ સુધી થશે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 29 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 12 મિનિટ સુધી રહેશે.
રાહુ કાલમની વાત કરીએ તો આજે રાહુ કાલમનો સમય સાંજે 4 કલાક ને 42 મિનિટથી પ્રારંભ કરી 6 કલાક ને 3 મિનિટ સુધી રહેશે. તો આજે માસ શિવરાત્રિ, પ્રત્યેક મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ શિવરાત્રિ હોય, તો આજે માક્ષર માસની માસ શિવરાત્રિ છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ, રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે તમારા પ્રયાસોથી અર્થવ્યવસ્થામાં સુધારો આવી શકે છે. વાણી પર સંયમ રાખવાથી સ્વજનો સાથે જે વાદ વિવાદની સ્થિતિ બની રહી છે એ અટકી જશે. તમે માનસિક શાંતિનો આજ ક્યાંક ને ક્યાંક અનુભવ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તમારા શત્રુઓ પણ આજે તમારી સાથે મિત્રવત વ્યવહાર કરતા જોવા મળી રહ્યા છે. તમારા સ્વાસ્થ્યનું આજે ધ્યાન રાખવાની જરૂર છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે આપના માટે. ઉપાય શું કરશો? તો આજના દિવસે કેસરવાળા જળથી સૂર્યનારાયણને તાંબાના કળશમાં જળ લઈ અભિષેક કરવો, અર્થાત અર્ઘ્ય પ્રદાન કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે મિલકત સંબંધિત કામ આજે સંભવી શકે છે. આજે આત્મવિશ્વાસ સાથે કોઈ નિર્ણય તમે લેવામાં સક્ષમ બની શકો એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. શારીરિક અને માનસિક પ્રસન્નતાનો આજ અનુભવ થતો જોવા મળશે. ખોટા વિચારોને લીધે લીધેલ નિર્ણય ક્યાંક તમને ખોટ કે નુકસાન આપી શકે છે, એટલે આજના દિવસે વિચારોમાં શુદ્ધતા રાખવી આપના માટે અનુકૂળ સાબિત કરશે. તમને નવી જવાબદારીઓ પરિવારમાં મળવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ આજે બની રહ્યો છે આપના માટે શ્વેત. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય કયો કરવો જોઈએ આજે? આજે 108 તુલસી દળ દ્વારા નારાયણનું અર્ચન કરવું મંગલકારી નીવડશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય જણાઈ રહ્યો છે.
આર્થિક ક્ષેત્રમાં તમે થોડી નિરાશા અનુભવ કરશો, ક્યાંક નાણાકીય ભીડનો અનુભવ થઈ શકે. આપ સિદ્ધાંતોને વળગી રહેશો તો લાભ અવશ્ય મળવાનો છે. સિદ્ધાંતોને છોડતા નહીં. આજે લાંબી યાત્રાઓ પણ આજે સંભવી શકે છે. કોઈ દૂર દેશ વિદેશ કે કોઈ મુસાફરી, તીર્થયાત્રા આજ સંભવી શકે. તમારી સમસ્યાનું સમાધાન શોધવા આજ પ્રયાસ કરશો તો સફળતા અવશ્ય મળશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી દિવસ સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે દેવાલયમાં દર્શન કરી થોડો સમય ધાર્મિક સંસ્થાનમાં વ્યતીત કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિચક્રની ચોથા ક્રમની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં ધનલાભ થવાની ભરપૂર સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સ્વજનો સાથે મુલાકાત આપના માટે આનંદદાયક સાબિત થશે. બધી નિરાશા દૂર થઈ જશે. સામાજિક ક્ષેત્રે નોકરી ધંધામાં લાભના અવસરો આજે જોવા મળી રહ્યા છે. સંબંધીઓ તમને તણાવપૂર્ણ પરિસ્થિતિમાં મૂકે એ પ્રકારના ગ્રહમાન છે. મનથી થોડાક મજબૂત બની રહેશો તો આપના માટે હિતાવહ રહેશે. મિત્રોને દુઃખ થાય એવી બાબતોથી દૂર રહેવું તમારા માટે હિતાવહ છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે પીળાશ પડતો, થોડોક વ્હાઈટ પણ પીળાશ પડતો, મંગલકારી સાબિત થાય. ઉપાય શું કરશો? આજના દિવસે ગાયત્રી મંત્રના જાપ કરવા મંગલકારી નીવડશે. હવે વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે જરૂરી કામ બનવાથી લાભના અવસરો અવશ્ય આજે આપને મળતા જોવા મળી રહ્યા છે. અટકેલા ધનની પ્રાપ્તિ આજે થઈ શકે. જેના વિશે તમે નિરાશા થઈ ગયા હો, જે છોડી દીધી આશા નહીં આવે, એ ધન આજ પાછું આવી શકે છે. ઉચ્ચ અધિકારીઓ અને વડીલોની કૃપા આજ તમારી પર બનતી જોવા મળી રહી છે. રોકાયેલા નાણાં પરત આવશે. ક્યાંક અટકાવેલા હોય, ક્યાંક ફસાયેલા હોય, આજ બધી રીતે આર્થિક લાભ છે. તો આજનો દિવસ શુભ છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આપના માટે છે આજે મરૂન. કોઈ પણ રીતે મેરૂન રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો આજના દિવસે? ગોળના પાણીથી ભગવાન શિવની પૂજા કરવી, અભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ, જેના વર્ણના અક્ષર બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળ ઉપર કામનું આજે દબાણ વધશે.
અધિકારીઓ સાથે વાદ વિવાદની સંભાવનાઓ છે, સંયમ રાખવો હિતાવહ રહેશે આપના માટે. સ્પર્ધકો તેમના માથા પાછળ કરશે, અર્થાત તમે બિનહરીફ આજે આગળ સ્પર્ધામાં વિજેતા થઈ શકો એ પ્રકારના પણ ગ્રહમાન છે. સરકારી કામમાં અડચણ આવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે માતા પિતા જોડે મતભેદ થવાની સંભાવનાઓ પ્રબળ છે. વાણીને સંતુલિત રાખવી એકમાત્ર આપના માટે શુભ ઉપાય રહેશે. હવે વાત કરીએ શુભ ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે શ્યામ. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ કલ્યાણકારી નીવડશે. ઉપાય, માતા પિતાની વાતનું સેવન કરવું, અર્થાત એમની વાતને સ્વીકારવી, એમની સાથે થોડો સમય પ્રેમથી વ્યતીત કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક દ્રષ્ટિએ પૂર્ણ થવાનો કે શુભ રહેવાનો છે. મહેનત કરવાથી કામ ઝડપથી પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન છે, તો આજે મહેનત કરવામાં પાછા ન પડવું જોઈએ. તમારે બિનજરૂરી ખર્ચના કારણે નાણાં ભીડ થવાની સંભાવનાઓ છે. આજે ખર્ચ જે છે ને સમજી વિચારી કરવો આપના માટે હિતાવહ રહેશે. આજે તમને પરિવાર તરફથી કોઈ વિશેષ મદદ મળી શકે એમ છે, તો આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરવાના યોગો છે. કોઈ યોગ્ય માર્ગદર્શક, કોઈ ગુરુ આપના માટે આજે માર્ગ પ્રશસ્ત કરી શકે, તમારા મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે. એટલે આધ્યાત્મિક ચેતનાનો આજે ભરપૂર વિકાસ જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. ઉપાય કયો કરશો આજે? આજના દિવસે વડીલોના આશીર્વાદ લેવા, એમની સેવા કરવી તમારા માટે શુભ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે ઉત્સાહ અને ઉર્જાથી આપ આજે ભરપૂર રહેશો. વિકાસ કાર્યોમાં સફળતા મળવાના યોગો છે.
આકસ્મિક સંપત્તિનો લાભ પણ આજે આપને મળવા પાત્ર જોવા મળી રહ્યો છે. તો પ્રિયજનો સાથે સમય પણ પસાર કરવાનો અવસર મળશે. ઘણા સમયથી સમય નથી આપી શકતા, આજે આપી શકશો. આજે તમને નવી તક મળી શકે છે, સફળતાની નવી તક મળે છે, પ્રગતિની. યોગ્ય તકને યોગ્ય સમય ઝડપી લેવી આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગ છે ગુલાબી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરજો, દિવસ શુભ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપના માટે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ ધન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કાર્યમાં સફળતા અને કીર્તિ ભાગ્યના સહયોગે આપને મળવાની સંભાવનાઓ છે, એટલે ભાગ્ય આજ તમારા માટે પ્રશસ્ત બની રહ્યું છે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ આજે બની રહેશે. તમે શારીરિક અને માનસિક રીતે આજે સ્વસ્થતાનો અનુભવ કરશો. જો બીમાર હશો તો બીમારી આજ દૂર થતી જોવા મળી રહી છે. ખર્ચા આજે અનાવશ્યક ખર્ચાઓ વધવાની સંભાવનાઓ છે. આપની તમામ નકારાત્મક ઉર્જા દૂર થતી આજ જોવા મળી રહી છે. આપ પ્રસન્નતાનો અનુભવ કરશો. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે આપના માટે નારંગી બની રહ્યો છે. અને ઉપાયની જો વાત કરીએ તો આજના દિવસે ફળોનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની ચોથી દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડ આજે કરવાની હોય તો સાવધાનીપૂર્વક કરવી હિતાવહ રહેશે. સંબંધીઓ સાથે વિવાદ આજે સંભવી શકે છે, સાચવીને વ્યવહાર કરવો હિતાવહ રહેશે. વાણી પર સંયમ રાખવો જ આપના માટે હિતાવહ સાબિત થતો જોવા મળી રહ્યો છે. ધાર્મિક દાર્શનિક વિચારો શ્રવણ કરવાથી તમને શાંતિનો અનુભવ થશે. ટૂંકમાં દિવસ તમારા માટે આજે મધ્યમ પરિસ્થિતિનો બની રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે બદામી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરજો, કલ્યાણકારી દિવસ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે કાળા તલનું સેવન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ, કુંભ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ, આવા જાતકો માટે કાર્યોમાં સફળતા મળવાથી મનોબળ મજબૂત થતું આજે બની રહ્યું છે. ધન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ પણ આજે સરળતાથી થશે. જમીન, મકાન, વાહન વગેરેમાં રોકાણ કરવું પણ આજે આપના માટે લાભદાયી દેખાઈ રહ્યું છે. તમારું કામ તમારે જાતે કરી લેવું, બીજા ઉપર આજે ભરોસો ન કરવો જોઈએ. તો સાથે આળસ અને પ્રમાદને છોડી દેશો તો દિવસ તમારા માટે સુંદર સાબિત થવાનો છે. ટૂંકમાં મંગલકારી દિવસ છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે કાળો. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ હિતાવહ રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપે પોતાના પિતાની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. મીન રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ, આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને સરળતાવાળો ફળદાયી સાબિત થવાનો છે. તમે માનસિક રીતે શાંત અને દુનિયાના કોલાહલથી અજાણ દૂર એવી રીતે આનંદનો અનુભવ જ કરશો. સંબંધીઓ સાથે ખર્ચ થશે અને તેમના દ્વારા જ ધન લાભના યોગો પણ મળી રહેશે. સ્પર્ધકોને હરાવવાનું આજે તમારી અંદર કહેવાય છે કે ઉત્સાહ આવશે અને એ કામ કરી પણ શકશે. માતાની તબિયત તમારી આજે બગડવાની સંભાવનાઓ છે, સાવચેતી રાખવી, એમની તબિયત સાચવવી, એમની પાસે રહેવું તમારા માટે હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયની. આજે આપના માટે શુભ રંગની વાત કરવામાં આવે તો એ કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરજો, દિવસ સાનુકૂળ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે ગુરુ ગાદી, તમારે કોઈ ગુરુ બનાવેલા હોય તેમના દર્શન અવશ્ય કરવા, ન બનાવેલા હોય તો કૃષ્ણ મંદિરના દર્શન કરવા પણ આપના માટે એટલા જ મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 2 અને ભાગ્યાંક 4 બની રહ્યો છે. 2 નંબર ચંદ્રનો અને 4 નંબર રાહુનો છે. રાહુ ચંદ્રનો યોગ માનસિક રીતે ચિંતામાં નાખે છે. આજે મૂંઝવણો ઘણી ઊભી થઈ શકે. આજે કોઈ પણ નિર્ણય લેવો હોય સમજી વિચારીને લેવો જ આપના માટે મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
આજે માસ શિવરાત્રિ, આજના દિવસે શિવાર્ચન કરવું, શિવજીની પૂજા કરવી રાત્રિના સમયે તમામ પ્રકારના મંગલોની પ્રાપ્તિ કરાવી શકે. જે મનોરથો છે ને એ બધા જ સાયંકાલે શિવપૂજન કરી ભગવાનની આગળ વ્યક્ત કરવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થાય. 12 મહિનાની 12 આ શિવરાત્રિઓ તમે વ્રત કરો છો તો તમારી તમામ મનોકામના નિશ્ચિત પરિપૂર્ણ થાય છે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે આપણે જાણી લઈએ આજના દિવસના મહામંત્રને, જેનો ઉપયોગ આજ માટે કલ્યાણકારી સાબિત થશે. નોંધી રાખીએ મંત્ર: ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે આજે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.